શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. જોઈશું 5 ઓગસ્ટ 2025નું રાશિ ભવિષ્ય, જેનો પ્રારંભ કરીશું ઉદિત પંચાંગથી. 5મી ઓગસ્ટે વાર છે મંગળ. ચંદ્ર વૃશ્ચિક રાશિમાં જ્યેષ્ઠા નક્ષત્રમાં સંચાર કરી રહ્યો છે. તિથિ શ્રાવણ સુદ અગિયારસ, કરણ વિષ્ટિ અને યોગ છે ઇન્દ્ર સવારે 7 વાગે અને 24 મિનિટ સુધી, ત્યારબાદ વૈદ્યુતિ યોગનો પ્રારંભ થશે. આપની કુંડળી જોઈ અને આપના પ્રશ્નોનો જ્યોતિષીય દ્રષ્ટિએ જવાબ અમે ફ્રીમાં આપીશું, જેના માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમે લિંક આપી છે, તેને ક્લિક કરી આપ આપની વિગતો અમને સબમિટ કરી મોકલી શકો છો. આપના પ્રશ્નોનો ઉત્તર અમે આપીશું કોસ્મો ટીવીના કાર્યક્રમમાં. તો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે રાહતનો સમય આવી ગયો તેવું જણાઈ રહ્યું છે. જે કંઈ પણ સમસ્યાઓ ઊભી થઈ હોય તેનું હલ, તેનો ઉકેલ તમને આજે મળી શકે છે. દરેક ક્ષેત્રે નાની મોટી નબળીઓ દૂર થઈ અને ફરી તમે પ્રગતિના પંથે આગળ ધપી શકો છો. કામકાજ બાબત 50 તેમજ નાણાકીય પરિસ્થિતિઓમાં રિઝલ્ટ બાબત 60% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. તો આજે કાર્યો ફરીથી યથાવત કરવા માટેના પ્રયત્નો તમારા સફળ થઈ શકે છે. સ્વાસ્થ્ય બાબત 50% કોસ્મોવાઇબ્સ, તો સ્વાસ્થ્ય જો કથળ્યું હોય તો તે આજે ફરીથી સામાન્ય બની શકે છે. સામાજિક ક્ષેત્રે 60 અને પ્રેમ સંબંધોમાં 70% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે તમારા જો સંબંધોમાં કોઈ ખગરાટ, કોઈ અંતર આવ્યું હોય તો તેને દૂર કરી અને ઉષ્મામાં વધારો કરવા માટે સમય ઉચિત જણાય છે, અવશ્ય પ્રયત્ન કરજો. આગળ વધીએ અને જોઈએ વૃષભ રાશિ વિશે. વૃષભ રાશિના જાતકો માટે અત્યંત વિપરીત પરિસ્થિતિ અચાનક ઊભી થઈ શકે છે. એવી કોઈ ઘટના બને જે તમારા જીવનના દરેક પાસાને અવળી અસર કરે. લગભગ દરેક ક્ષેત્રે ફક્ત 20% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે અને સ્વાસ્થ્ય બાબત માત્ર 10% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. ખૂબ જ સાવચેતીથી નિર્ણયો લેવા. નાણાકીય બાબતે, કાર્યક્ષેત્રે તમારે તમારું બિહેવિયર ખૂબ જ કોશિયસ અને સંયમપૂર્વક રાખજો, જેથી કોઈ અણછાજતી ઘટના અથવા કોઈ સમસ્યા તમારા તરફથી ઉત્પન્ન ન થાય. સ્વાસ્થ્યમાં આજે વાહન ચલાવતા કે ઉઠવા બેસવામાં, ચાલવામાં ખૂબ જ ધ્યાન રાખજો. પડવા વાગવાથી કોઈ સમસ્યા ઊભી ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. સામાજિક અને પ્રેમ સંબંધોમાં પણ આજે તમને સાથ સહકાર મળવાને બદલે કોઈ ગુસ્સો, વિરોધ, મતભેદ ઊભો થઈ મનદુખ થઈ શકે છે, તો એની તકેદારી રાખજો અને તમે તમારા તરફથી શાંતિ જાળવજો. અને જોઈએ મિથુન રાશિ વિશે. મિથુન રાશિના જાતકોએ આજે કરિયર અને નાણાકીય બાબતોએ ખૂબ જ સચેત રહેવાનું છે. કોસ્મો વાઇબ્સ માત્ર 30 અને 40% મળી રહ્યા છે, તો કરિયરમાં તમારા ધાર્યા કામો કરવામાં અડચણો આવી શકે છે. જેમના તરફથી તમને સાથ સહકારની અપેક્ષા હતી તે જ તમને આજે તમારા માટે સમસ્યાઓ ઊભી કરી શકે છે. નાણાકીય બાબતમાં જો કોઈ ગણતરી ઊંધી પડે તો નફામાંથી નુકસાનમાં આવી જઈ શકો તેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. સ્વાસ્થ્ય ઠીકઠાક જળવાઈ રહેશે. સામાજિક બાબતે અને પ્રેમ સંબંધોમાં 50 અને 60 કોસ્મો વાઇબ્સ તમારા સંબંધોને યથાવત બનાવી રાખવામાં મદદરૂપ બની રહેશે. પણ ધ્યાન રાખજો, તમારી નાણાકીય પરિસ્થિતિ, કાર્યાલયમાં કોઈ સમસ્યા છે તેને ઘરે લઈને ના જતા, જેથી તમારા ઘરના સંબંધોમાં ઉણપ ઉત્પન્ન થઈ શકે. અને જોઈએ હવે કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકોને સમય થોડો ઢીલો નબળો પડી શકે છે. કામકાજ ક્ષેત્રે ફક્ત 40 અને પરિણામ બાબત માત્ર 50% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. વીતેલા સમયમાં જો સફળતાનો આનંદ માણ્યો હોય તો તે આજે ન મળે. અથાગ મહેનત કરવા બાદ પણ તમારા પરિણામ જે અપેક્ષિત હોય તે ફક્ત સાધારણ લેવલના મેળવી શકો. સ્વાસ્થ્ય બાબત આજે ખૂબ જ ચોકસાઈપૂર્વક સમય વિતાવવાનો છે. પાણીજન્ય રોગોમાં ન સપડાવો તેની ખાસ તકેદારી રાખજો. સામાજિક બાબતોએ અને પ્રેમ સંબંધોમાં પણ માત્ર 40% કોસ્મો વાઇબ્સ, જે ખૂબ જ સુંદર 100%ના લેવલથી ઘટીને એટલે આવી ગયા છે. તો તમારા વ્યવહારમાં કોઈ એવી ઉણપ ન આવે જેથી કોઈ સમસ્યા ઉત્પન્ન થાય અને તમારા સંબંધો બગડે. હવે જોઈએ સિંહ રાશિ વિશે.
સિંહ રાશિના જાતકો જે સ્ટ્રગલ કરી રહ્યા હતા તે આજે દૂર થઈ અને તમને ધાર્યા પરિણામો મળી શકે છે. આજે કોસ્મો વાઇઝમાં પરિવર્તન આવી અને જે માત્ર 20-30 ટકાની આસપાસ મળતા હતા તે સુધરી અને 60%ની ઉપર મળી રહ્યા છે દરેક ક્ષેત્રે. તો તમારી જે મહેનત છે એ આજે તમને રંગ દેખાડશે. તો આજે થાકી હારીને આળસ ન રાખતા કામકાજમાં આગળ વધો. જેટલી મહેનત કરશો તેટલા પરિણામ અને ઘણા સારા પરિણામ તમે મેળવી શકશો. સામાજિક ક્ષેત્રે તમારું વર્ચસ્વ આજે વધી શકે છે. તમારા પ્રેમી પણ આજે તમારો પડ્યો બોલ જીરે તેવી પરિસ્થિતિ બની શકે છે. અને જોઈએ કન્યા રાશિ વિશે. કન્યા રાશિના જાતકોને અત્યંત વિપરીત સમય, ખૂબ જ કઠિનાઈઓનો સામનો કરવો પડે તેવા સંજોગો સર્જાઈ શકે છે. આજે જે ખૂબ જ સુંદર કોસ્મો વાઇબ્સ 100 અને 90 જેવા મળી રહ્યા હતા તે માત્ર 20 અને 10% મળી રહ્યા છે. આવી અચાનક કોસ્મો વાઇબ્સની પરિસ્થિતિમાં ફેરફાર તમને આશ્ચર્ય પમાડે પણ તમને માનસિક રીતે પણ અત્યંત વિચલિત કરી શકે છે. કરિયર અને ફાઇનાન્સમાં ફક્ત 10 અને 20% કોસ્મો વાઇબ્સ તમારા કામને ઊંધા પાડી શકે છે, જે તમારો આત્મવિશ્વાસ ડગમગાવી શકે છે. સ્વાસ્થ્ય બાબત પણ આજે ખૂબ જ કાળજી રાખવી જરૂરી છે. અચાનક કોઈ માંદગીમાં ન સપડાવ તેની ખાસ તકેદારી રાખવી જરૂરી રહેશે. સામાજિક ક્ષેત્રે જે તમને સપોર્ટ કરી રહ્યા હતા કદાચ તે આજે એવું જણાય કે એ એક પ્રકારનું ષડયંત્ર હતું, તમારા વિશે તમારી પ્રતિષ્ઠાને ખરડાય તેવા પ્રયત્નો થતા હોય તેવું તમારા ધ્યાનમાં આજે આવી શકે છે. આજનો દિવસ ખૂબ જ ધ્યાનથી પસાર કરવો. જોઈએ તુલા રાશિ વિશે. તુલા રાશિના જાતકોને પ્રગતિ થોડી થંભી ગઈ હોય તેવો અનુભવ થઈ શકે છે. 50% કામકાજ અને 40% કોસ્મો વાઇબ્સ ફાઇનાન્સમાં હોવાથી તમારા પ્રયત્નોના પ્રમાણમાં પરિણામ ખૂબ જ ઓછું આવી શકે છે. વીતેલા સમયની સરખામણીમાં અત્યંત ઘટાડો તમને અનુભવાય. સ્વાસ્થ્ય ઠીકઠાક જળવાઈ રહેશે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં 60 અને 70% કોસ્મો વાઇબ્સ સૂચવે છે. તમારા સામાજિક સંબંધો હજુ પણ હકારાત્મક રહેશે. આજે પ્રેમ સંબંધોમાં, અંગત સંબંધોમાં તમારા પરિવારના, તમારા કુટુંબના, તમારા બાળકો, માતા પિતા, પત્ની, પ્રેમિકા સાથે આજે ખૂબ જ સારો સમય પસાર કરી શકો છો, તો તેમને આનંદ પમાડે અને તમને ગમે તેવા કોઈ મનોરંજનના કાર્યક્રમનું આયોજન અવશ્ય કરજો. અને જોઈએ વૃશ્ચિક રાશિ વિશે. વૃશ્ચિક રાશિના જાતકોનો માટે આજે કોસ્મો વાઇબ્સ લગભગ દરેક બાબત 50% મળી રહ્યા છે. આજનો દિવસ સાધારણ સામાન્ય પસાર થાય. જો સારા પરિણામ મેળવવા હોય તો એવરેજ કરતાં, સાધારણ કરતાં ખૂબ જ વધુ મહેનત જરૂરી રહેશે. જો કે 50% કરિયર અને ઇનપુટ, મહેનત, કામકાજ બાબત કોસ્મો વાઇબ્સની સામે પરિણામ બાબત 60% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો આજે જે મહેનત કરશો તેના પ્રમાણમાં વધુ સારું પરિણામ અવશ્ય મળી શકે છે. સ્વાસ્થ્ય સાધારણ જળવાઈ રહે અને સામાજિક અને પ્રેમ સંબંધોમાં પણ સમય ફાળવજો, સંબંધ સચવાઈ જશે. અને જોઈએ હવે ધનુ રાશિ વિશે. ધનુ રાશિના જાતકો માટે દરેક પ્રકારની વિપરીતતામાંથી, સમસ્યાઓમાંથી બહાર નીકળવા માટેનો આજનો સમય ખૂબ જ ઉચિત જણાય છે. જે એકદમ તળિયાના લેવલે કોસ્મો વાઇબ્સ હતા તેમાંથી આજે હવે 50% જેવા સાધારણ લેવલે, 50% એવા લેવલે કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. કામકાજમાં 50, જો કે પરિણામ બાબત હજુ માત્ર 40% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. જો કોઈ સમસ્યા, નાણાકીય સમસ્યામાં સપડાયો હોય તો તેમાંથી બહાર નીકળો. સંપૂર્ણ જો બહાર ન નીકળી શકાય છતાં બહાર નીકળવાનો રસ્તો અવશ્ય આજે જડી જશે. તબિયતમાં થોડી ઢીલાશ આવી હોય તો તે આજે ફરીથી સાધારણ સામાન્ય થઈ શકે છે. અને સંબંધોમાં જો અંતર આવ્યું હોય, કોઈ મતભેદ ઊભા થયા હોય તો તેને દૂર કરવાનો પ્રયત્ન અવશ્ય કરજો. આજે પ્રેમ સંબંધો ખીલી ઉઠે તો પત્ની અથવા પ્રેમી પ્રેમિકાના સંબંધોમાં ખૂબ જ એક નવી ચમક આવે તેવું બની શકે છે. અને હવે જોઈએ મકર રાશિ વિશે. મકર રાશિના જાતકો જે સફળતાનો સ્વાદ માણી રહ્યા હતા તેમાં આજે અચાનક ખટાશ આવી શકે છે. કામકાજમાં 40 અને પરિણામ બાબત માત્ર 30% કોસ્મો વાઇબ્સ જોતા આજે વિપરીત અનપેક્ષિત એવી પરિસ્થિતિઓનું નિર્માણ થઈ શકે છે. માનસિક રીતે સ્થિર રહેવાનો પ્રયત્ન કરજો. સ્વાસ્થ્યમાં પણ માત્ર 30% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. સફળ સમય માણ્યા બાદ અચાનક આવી પરિસ્થિતિમાં તમારા નિર્ણયો ખોટા પડી શકે છે, જે કાર્યક્ષેત્રે તમારી પ્રતિષ્ઠાને પણ હાનિ પહોંચાડી શકે છે અને નાણાકીય સ્ત્રોત પણ અટકાવી શકે છે. સામાજિક ક્ષેત્રે 50 અને પ્રેમ સંબંધોમાં 40% કોસ્મો વાઇબ્સ સૂચવે છે. આજે એ સંબંધોમાં પણ ઉણપ આવી શકે છે.
જે વસ્તુ વધુ મહત્વપૂર્ણ છે તેના પર ફોકસ તેમજ સંયમપૂર્વકનું વર્તન તમને સમય પસાર કરવામાં મદદ કરી શકે છે. તો જોઈએ હવે કુંભ રાશિ વિશે. કુંભ રાશિના જાતકો માટે પ્રગતિના પંથે વણથંભી તમારી રાઈડ ચાલુ રહેશે. કામકાજમાં 70 અને નાણાકીય બાબતમાં 80% કોસ્મોવાઇઝ મળે છે. ખૂબ જ સારી પ્રગતિ આજે પણ સાધી શકશો અને તમારું ધ્યાન જ્યાં સફળતા મળી રહી છે તે તરફ કેન્દ્રિત કરી અને મહેનત યથાવત ચાલુ રાખજો. સ્વાસ્થ્ય 60% જે ઠીકઠાક પોઝિટિવલી સારું જળવાઈ રહેશે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં 60 અને 50% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે વધુ સમય નાણાકીય અને કરિયર રિલેટેડ બાબતમાં ફાળવશો તો બની શકે સામાજિક ક્ષેત્રે એક્ટિવ રહેવા માટે તમારી પાસે સમય આજે ઓછો પડે. થોડો સમય કાઢીને સંબંધ સાચવી લેજો. જોઈએ મીન રાશિ વિશે. મીન રાશિના જાતકો માટે આજે થોડી પ્રગતિ ધીમી પડી ગઈ હોય અને કોઈ નાની મોટી અડચણો આવે એવો અનુભવ થઈ શકે છે. આજે કરિયર અને ફાઇનાન્સમાં માત્ર 40% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો ધાર્યા પ્રમાણે કામ ન પાર પડે અને અત્યંત મહેનત કરવી પડે. આવા સમયમાં કોઈ પણ નવું જોખમ ઊભું કરવાનું ખાસ ટાળજો. સ્વાસ્થ્ય ઠીકઠાક જળવાઈ રહેશે અને 50% કોસ્મો વાઇબ્સ સાથે સામાજિક અને પ્રેમ સંબંધો પણ તમારે પ્રયત્નો કરીને સાચવી લેવા પડશે. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરીથી મળીશું. શુભમ.